ભુજના દેશલસર તળાવના પ્રશ્ન અંગે વોર્ડ નંબર એકના કાઉન્સિલરે વાત કરી.
મારું નામ છે યશુબેન સમા છે ને અમે આજે આવ્યા હતા. અમારી મુદત પૂરી થઈ આજે છવ્વીસ તારીખના. તો અમને પ્રમુખ સાહેબની, ચીફ ઓફિસર સાહેબ અમને માહિતી આપી છે કે અમે કામ આપી દીધું છે એક સંસ્થાને ને તમને એમનું ઓર્ડરનો અમે ઠરાવ આપી દઈશું. આજની તારીખમાં તમે અંત પૂરો આવવા થયો છે, પણ અમને સાહેબે એમ કીધું કે અમે વર્ક ઓર્ડર આપી દીધું છે એક સંસ્થાને, એ કામ કરવા માટે અમે ચાલુ કરાવવાનું કહીશું. એ અમને એમનું નકલ આપી દે તો અમે એ સંસ્થાને ફોલોઅપ આપીને અમે કામ કરાવીએ ચાલુ. ના, અમારું જમ્પ લગાવવાનું કામ હતું એ અમે કારે જ લાગશું. જ્યાં સુધી આ કામ ચાલુ નહીં થાય ત્યાં સુધી અમે સંસ્થાવાળાનો જે છે એને પણ અમે ફોન કરતા રહીશું. અહીંયા ચીફ ઓફિસર સાહેબને, પ્રમુખ સાહેબને અમે ફોલો કરતા રહીશું. પ્રમુખ સાહેબ અમને એમ કીધું કે અમે તમારું આ કામ દઈ દીધું છે દેશલસર તળાવવાળું એક સંસ્થાને, એ ચાલુ કરી નાખશે. જો નહીં કરે તો અમે અમારું આ કામ ચાલુ રાખવાના જ છીએ. એ લોકોની પ્રમુખ સાહેબ પહેલાં હતા, માજી હમણાં છે, એનું બેદરકારી હતી, જોવા ગયા ના હતા ને વિપક્ષ જાય તો એ વિપક્ષ ઉપર ખોટા આક્ષેપ કરતા હતા, અમે કામ કરી છે ને કામ કરવા નથી દેતા. એ લોકોની મિલીભગત હતી, એના લીધે આ અધુરાશ રહી ગઈ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.